પ્રેમથી, લાગણીથી બધા પહેલા તો એક જ સીટ ઉપર બધા લોકો બેસી જાય એવી મારી નમ્ર વિનંતી છે. અને આ નમ્ર વિનંતી હું વિજાપુર તાલુકાવાળો વ્યક્તિ નથી કરતો, પરંતુ પાટણથી આવેલો વ્યક્તિ કરું છું. મારું નામ મુકેશભાઈ કાનાણી છે. અત્યારે દરેકે દરેક લોકો, ભાઈઓ, બહેનો, દીકરીઓ, રોજ બહુ સરસ મજાનો કાર્યક્રમ રાખેલ છે. તો તમે આ તેજસ્વી તારલાનો ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે, તો તમે સૌથી પહેલા આ કમિટી પ્રમુખ શ્રી, મંત્રી શ્રી તેમજ આખી કમિટી માટે ખૂબ ખૂબ તાળીઓ પાડો. આવો સરસ કાર્યક્રમ ઇનામ વિતરણનો. અમે તો સાહેબ ભણતા હતા ભરતભાઈ, જ્યારે નાના હતા ત્યારે અમારું કોઈ ભાવે પૂછતું નહોતું. અમે ખૂણામાં ક્યાંક પડ્યા રહેતા હતા, ક્યાં તો કોક છે ને પેલા અમે પેલા કહેવાય ને રમકડા રમતા હતા કે પેલા ટાયરો ફેરવતા હતા. અને ખરેખર તમે બધા નસીબદાર છો કે તમને સ્ટેજ ઉપર બોલાવીને આવો સરસ આટલા બધાની વચ્ચે ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખે છે. તો ખરેખર આ વિજાપુર તાલુકાની ટૂંકમાં કમિટી માટે આપણે ફરીવાર હું તો અભિનંદન આપું છું, પણ ફરીવાર તમે પણ તાળીઓ પાડીને એમને ખૂબ ખૂબ અને આવા કાર્યક્રમ વારંવાર કરે એવા ટૂંકમાં ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. હવે બીજી વસ્તુ, મારી પોતાની વાત કરું તો હું દરરોજ પાંચ વાગે ઉઠી જાઉં છું. હું કહું છું મોર્નિંગ વોકમાં તો દરેકે દરેક વ્યક્તિને નમસ્કાર. છકડા ઉપર જાય, બાઇક ઉપર જાય, ટ્રેક્ટર ઉપર જાય, રિક્ષામાં જાય, ચા વાળો હોય, છાપા વાળો હોય, કરિયાણો, ઇવન જે નીચે કચરો વાળવા વાળા જેને આપણે નથી બોલવું એ લોકો, આપણે સફાઈ કામદાર કે જે પટેલીઓ શાકભાજી, એને પણ હું નમસ્કાર કરું છું. કોઈ પણ દીકરી સ્કૂલે જતી હોય એને નમસ્કાર કરું છું, કોલેજ જતી હોય એને નમસ્કાર કરું છું, કોઈ ભાઈ હોય, સાહેબ હોય, કોઈ પણ વ્યક્તિ હોય નમસ્કાર કરું છું. ત્રીજી વસ્તુ, મારા બધા જ શર્ટ પર સાહેબ નમસ્કાર લખેલું છે. હવે બીજી એક વસ્તુની સીધે સીધી ડાયરેક્ટ વાત કરું તો તમને આપણે કે સીધી જ હું વ્યસનની વાત કરું કે વ્યસન અને ફેશન. દીકરીઓ ફેશન તો ભલે કરે, પરંતુ આજના યુગમાં ઓછામાં ઓછી ફેશન કરે. અને જે ભણતી દીકરીઓને તો ખાસ કહું છું, દીકરાઓને ખાસ કહું છું કે મોબાઈલનો તમે ઉપયોગ કરો, પણ દિવસમાં એક એક ફક્ત બે કે અત્યારના યુગમાં કહું ને તો લોકોના ઘેર ઘેર વ્યસન થઈ ગયેલા છે. વ્યસન મુક્તિ માટે ઘણા બધા વ્યસનથી નુકસાન થાય છે એ વાત નહીં કરું, પરંતુ વ્યસનથી બચવા માટે શું કરી શકાય? તમારા ઘરમાં કોઈ વ્યસન કરતું હોય, પપ્પા, કાકા, મામા, ભાઈ કરો પણ કરે છે. આટલા બધા લોકોના ઘરમાં વ્યસન કરે, આમાંથી પણ ઘણા વ્યસન કરે છે. તો હું સીધે સીધું કહું તો બસ આભાર. તો ખરેખર હું કહું છું, વ્યસન કેવી રીતે છોડાવી શકાય? આપણે બધા વ્યસન છોડાવવા માટે એક તો આપણું મનોબળ પાવાનું, તમારે ઇમોશનલ થઈ જવાનું. શું થઈ જવાનું? ઇમોશનલ. પપ્પા, જો હું તમારો લાડકો છું કે નહીં, જો હું તમારી લાડકી દીકરી હોઉં તો આજ રોજ તમે વ્યસન છોડી દો. પછી બીજી વસ્તુ તમને એક વસ્તુ કહી દઉં, તો આપણા પપ્પા, કાકા, ભાઈઓ બધા આપણે જુદા જુદા ટૂંકમાં આપણે ગિફ્ટ આપતા હોય. તમને આપે છે બેટા ગિફ્ટ? શું આપે છે પપ્પા? કોઈ બેગ આપે, કોઈ પરફ્યુમ આપે, કોઈ ટૂંકમાં સારો ડ્રેસ આપે, તમને પણ બધા આપતા હોય. તો આ વખતે તમારા જન્મદિવસ વખતે કહેવાનું કે પપ્પા, હું મારા જન્મદિવસે એક ગિફ્ટ માગીશ. એટલે પપ્પા કહેશે કે બેટા, તારે દર વખતે તો આપીએ છે, શું મગજમારી કરે છે, બરાબર, તને ગિફ્ટ આપીશું. પણ કે ના પપ્પા, હું ગિફ્ટ ગિફ્ટ એ દિવસ માગીશ. પપ્પા કહેશે બોલ તને બેટા વિજાપુરથી લઈ આપું, વિસનગરથી લઈ આપું, અમદાવાદથી લઈ આપું, શું લઈ આપું? પણ જ્યારે જન્મદિવસ આવે ને તો કહેવાનું કે પપ્પા, તમે અત્યાર સુધી જે બીડી, સિગરેટ, તમાકુ ખાઓ છો ને એ આજથી બંધ કરી દો, એ જ મારી સાચી ગિફ્ટ. કેમ કે પપ્પા, આનાથી કેન્સર થાય છે, બરાબર, ફેફસા ખરાબ થાય છે, લીવર ખરાબ થાય છે, તો આ બધાના કારણે તમે એ પણ કહી શકો. બીજી એક વસ્તુ કહું, હમણાં સાહેબ હિંમતનગર સમૂહ લગ્નમાં અમે ગયેલા હતા. કઈ જગ્યાએ? આપણા રાવળ યોગી સમાજના હિંમતનગર સમૂહ લગ્ન. આપણે બહેનો બારણું રોકે છે, તો બહેનો બારણું રોકીને શું કરે છે? ભાઈ પાસે પૈસા માગે છે. હિંમતનગરની એક છોકરીએ શું કહ્યું કે સાહેબ, આ વખતે મારે પૈસા નહીં, મારે તો આઈફોન માંગવો છે, બરાબર. તો મેં કહ્યું બેટા, જે માંગવું માંગો. પરંતુ મેં બેનને કીધું કે બેટા, તું તારા ભાઈનો તંદુરસ્ત જીવન જીવે, કેન્સર ના થાય, બરાબર, ફેફસા, લીવર એટેક ના આવે, તો એવું જરૂર કે હા, તો એ તો મારે જોઈએ જ. તો મેં કહ્યું આજે બારણું રોકે ને તો તું તારા ભાઈને કહેજે કે ભાઈ, તારે પૈસા આપવા તો આપ, પણ મારે મારો ભાઈ તંદુરસ્ત જોઈએ, વ્યસન મુક્ત જોઈએ, કેન્સર મુક્ત જોઈએ. આવો સરસ મજાનો ભાઈ હોય અને ભાઈ ને ભાભી બજારમાં ફરતા હોય તો કેવું શરીર લાગે, તો જોરદાર, મારે એવો ભાઈ જોઈએ, મારે એવું જોઈએ. તો એક ભાઈ વરરાજા ત્યાં હતો ને કે સાહેબ, મારી બેન તો સાંજે કે સાંજે કહેશે, બરાબર, જ્યારે હું ઘરે જઈશ, પણ અત્યારે પાંચ હજાર વ્યક્તિની વચ્ચે હું જાહેર કરું છું કે આજથી હું વ્યસન નહીં કરું. અને બેન, બેટા, એ છોકરાએ શું કર્યું? ત્યાં ત્યાં વ્યસન છોડી દીધું પાંચ હજાર વ્યક્તિઓની વચ્ચે. એટલે આવું પણ હોઈ શકે છે, બરાબર. પછી બીજી વસ્તુ સાહેબ તમને કહી દઉં કે આપણે એનિવર્સરી હોય, સાહેબ, ઓ સાહેબજી, તમને બધાને કહું, ખાસ મોટા વ્યક્તિને ખાસ કહું છું કે જે આપણે એનિવર્સરી હોય તો દરેક લોકો પોતે પતિ પત્નીને કંઈક ગિફ્ટ આપે છે, પતિ પણ ગિફ્ટ આપે છે કે આજે પચીસમી મારી એનિવર્સરી છે, ચાલીસમી એનિવર્સરી છે. ત્યારે પણ જો પત્ની કે અત્યાર સુધી ભલે તમે જે તમાકુ બીડી ખાતા, કે મારે પણ આ વખતે ગિફ્ટ આવી જોઈએ કે મારો પતિ હવે આજથી વ્યસન મુક્ત થાય, આવી પણ તમે વાત કરીને વ્યસન મુક્ત કરી શકો છો. વ્યસન મુક્તિ માટે પછી બીજું એમ પણ એમ પણ કહી શકાય, ઇમોશનલ વાત કરું સાહેબ, ઇમોશનલ વાત કરું તો વ્યસન મુક્તિમાં તમે એમ પણ કહી શકો કે પપ્પા, આજ તો તમે બીડી પીવો છો ને, લાવો કે હું એ બે ફૂંક મારું. કયો બાપ પોતાની દીકરીને બે ફૂંક મારવા દેશે? કયો બાપ પોતાના છોકરાને બીડી પીવા દેશે? નહીં પીવા દે. તો તમારે કહેવાનું, પપ્પા, આ વખતે તમે જો બીડી પીશો ને તો હું ખાનગીમાં વિશ્વકર્મા મંદિર આ તો ઇનામ વિતરણ છે ને ત્યાં જઈને હું બીડી પીશ. ભરતભાઈને ખબર નહીં હોય, નિલેશભાઈને ખબર નહીં હોય, કમિટીને ખાનગીમાં તમને ખબર નહીં પડે, બે ફૂંક હું એ મારી. તો પપ્પા કહેશે કે ના, તો પપ્પા, તમે ખરેખર હું લાડકી હોય, તમને મારા પર પ્રેમ હોય તો તમે આજે ને આજે વ્યસન છોડી દો. આવી પણ તમે વાત કરી શકો છો બેટા. પછી વ્યસન છોડાવવા માટે તો એક બીજી વસ્તુ તમને કહી દઉં કે વ્યસનથી શું થાય છે? કેન્સર, બરાબર? ફેફસા તો થાય છે, પરંતુ સૌથી વધારે ઘરમાં પતિ પત્નીના ઝઘડા પણ થાય છે. થાય છે? પતિ પત્નીના ઝઘડા થાય છે? થાય ને? અને લોકો બીજી એક વખત શું તમને કહી દઉં કે આ બધા રોગો થાય અને વધતા તમે જો વ્યસન કરતા હોય તો તમારા પપ્પાની, ભાઈની આબરૂ પણ જાય છે. લોકો એમ કહે છે કે જાને તારો બાપો તો આખો દાડો મસાલા ખા ખા કરી જાય છે, તારો બાપો તમાકુ આખો દાડો મોઢામાં ભરેલું છે, તારો બાપો દારૂડિયો છે. અને જો દારૂડિયો હોય તો આપણા દીકરા દીકરીના સગપણ સાહેબ જલ્દી થતા નથી. થાય છે? આપણો બાપો દારૂડિયો થાય શકાય? જલ્દી ના થાય. તો આપણે એ પણ કહેવાય. એટલે આ બધી વાતો કરીને તમે પપ્પાને, કાકાને, ભાઈને કહી શકો. પછી રક્ષાબંધનનો દિવસ હોય, વ્યસન છોડવા માટે કેટલા બધા આપણી પાસે ઈલાજ છે. રક્ષાબંધનનો દિવસ હોય તો એ દિવસે તમે કહી શકો કે ભાઈ, આજે કાલે રક્ષાબંધન છે, તું મને શું ગિફ્ટ? અરે બેન મારી, તું તો મારી લાડકી બેન છે, તારે શું જોઈએ? દર વખતે તો તને ગિફ્ટ આપું છું, પૈસા આપું છું, વસ્તુ આપું છું. તો તમારે કહેવાય સાહેબ કે કાલે રક્ષાબંધન, કાલે હું ગિફ્ટ માગીશ, બરાબર? અને બીજા દિવસે એ ભાઈને કહે કે લે ભાઈ, આ તો રાખડી બાંધું છું. તો પછી બેન કહે છે કે સારું, કે તારે શું જોઈએ છે? જો આ તો બે હજારની નોટો તો મારે બંધ થઈ ગઈ, પાંચસો પાંચસોની થોકડી બહાર કાઢા. ભાઈ, મારે એ આજે આ ગિફ્ટ નહીં જોતી, મારે તો મારો ભાઈ વ્યસન મુક્ત જોઈએ, તંદુરસ્ત જોઈએ, વર્ષોના વર્ષ જીવે, જ્યારે ત્યારે ભાઈ બીજા આવે રક્ષાબંધન અને ત્યારે મારો ભાઈ એનો હાથમાં હું રાખડી બાંધું એવો મારો ભાઈ જોઈએ, અને ભાભી પણ એ રીતે જોઈએ. એટલે તમારે એ પણ કહેવાય કે રક્ષાબંધન કરશે પ્રયત્ન કરશો પ્રયત્ન, બસ આપણે પ્રયત્ન કરવાનો અને ઇમોશનલ વાતો કર. પપ્પા, તમે જો સિગરેટ પીશો, તમાકુ ખાશો, ભાઈ તું બીડી પીશ તો હું પરીક્ષા આપવા નહીં જાઉં. પપ્પા, તમે આ બીડી પીશો ને તો હું ટૂંકમાં બે દિવસ ખાઈશ નહીં. પપ્પા, તમે આ બીડી, સિગરેટ, તમાકુ ખાશો ને તો હું ટૂંકમાં પરીક્ષા આપવા જઈશ પણ કંઈ લખીશ નહીં. પપ્પા, તમે આ કરશો ને તો હું મોબાઈલ કરો ને તો પણ છોડાઈ શકે છે. આ પાટણની અંદર અત્યાર સુધી વ્યસન મુક્તિમાં ઓછામાં ઓછા સાહેબ સો થી દોઢસો વ્યક્તિઓ વ્યસન મુક્તિના કાર્યક્રમમાં ટૂંકમાં એ લોકોએ વ્યસન છોડ્યું. હું મારો યુનિફોર્મ પણ લાવ્યો છું વ્યસન મુક્તિનો પહેરવા માટે, એટલે ગાડીમાં જ પડ્યો છે, પહેરી નથી લાવ્યો, બરાબર.